શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ નવદુર્ગાનું ચોથું સ્વરૂપ મા કુષ્માંડાના સ્વરૂપનું વર્ણન, આરાધનાનું ફળ, મંત્ર તથા કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. Maa Durga દેવીના ચોથા સ્વરૂપનું નામ છે કુષ્માંડા. નવદુર્ગામાં મા ચોથા સ્વરૂપનું જે વર્ણન કરવામાં આવ્યું છે તે મા આદિશક્તિ છે. પોતાના મંદ હાસ્યથી અંડાકારના રૂપમાં અર્થાત બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે માનું નામ પડ્યું કુષ્માંડા. જ્યારે સૃષ્ટિનું અસ્તિત્વ ન હતું, ચારેય કોર અંધકાર જ અંધકાર વ્યાપેલો હતો, ત્યારે દેવીએ પોતાના ઈષત હાસ્યથી બ્રહ્માંડની રચના કરી હતી. માટે દેવીનું એક નામ આદ્ય શક્તિ પણ છે. સૃષ્ટિની આદિ સ્વરૂપા આદિશક્તિ છે. આ પહેલા બ્રહ્માંડનું અસ્તિત્વ ક્યારેય ન હતું. માનું નિવાસસ્થાન સૂર્યમંડલમાં છે. સૂર્યલોકમાં નિવાસ કરવાની ક્ષમતા માત્ર મા કુષ્માંડામાં જ છે. શક્તિ કેવળ આ મા કુષ્માંડામાં જ છે. શરીરની કાંતિ અને પ્રભા પણ સૂર્ય સમાન દેદીપ્યમાન છે. માનું તેજની તુલના ક્યાંય થઈ શકતી નથી. અન્ય કોઈ દેવી દેવતાઓમાં મા જેટલું તેજનો પ્રભાવ જેટલો છે તેટલો જોવા મળતો નથી. માના તેજ અને પ્રકાશ દસેય દિશાઓમાં ફેલાયેલા રહે છે. બ્રહ્માંડની બધી વસ્તુઓમાં, પ્રાણીઓમાં જે કંઈ તેજ સ્વરૂપ છે તે બધું મા કુષ્માંડાની કૃપાથી છે. માને આઠ ભુજા છે, અતઃ મા અષ્ટભુજા દેવીના નામે પણ વિખ્યાત છે. માના હાથમાં ક્રમશઃ કમંડલ, ધનુષ, બાણ, કમલપુષ્પ, અમૃતપૂર્ણ કળશ અને ચક્ર તથા ગદા છે. આઠમા હસ્તમાં નવનિધિ અને સિદ્ધિઓ દેવાવાળી જપમાલા છે. માનું વાહન સિંહ છે. સંસ્કૃત ભાષામાં કુષ્માંડને કુમળો કહેવાય છે. બલિઓમાં કુષ્માંડની બલિ ઉત્તમમાં ઉત્તમ કહેવાય છે. માની ભક્તિ કરવાથી, માની આરાધના કરવાથી મનુષ્યના શરીરમાં રહેલા માનસિક શારીરિક રોગ નષ્ટ થાય છે.
માના મંત્ર જપ કરવાથી, સ્વરૂપ મહિમા પૂજા વિધિ કરવાથી મા સદૈવ આ બ્રહ્માંડમાં દરેક જીવની રક્ષા કરે છે. Navratri નો ચોથો દિવસના અધિષ્ઠાત્રી દેવી કુષ્માંડા દેવી છે. માન્યતા છે કે મનુષ્ય સાચા હૃદયથી, ભાવથી, પ્રેમથી માની પૂજા કરે, ઉપાસના કરે તો તેને પરમ પદની પ્રાપ્તિ થાય છે. Maa Kushmanda દેવીની પૂજા વિધિ પણ કંઈક આવી છે. પ્રાતઃકાળે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને માનું હૃદય મનમાં ધ્યાન ધરવું જોઈએ. Maa Durga દેવીનો કે કુષ્માંડાનું રૂપનું પૂજન કરવું જોઈએ. માને લાલ રંગના પુષ્પ ચડાવવા, જાસૂદનું પુષ્પ અથવા લાલ ગુલાબનું પુષ્પ અર્પિત કરી શકાય. સાથે જ માને લાલ સિંદૂર, ધૂપ, દીપ, નૈવેદ્ય ચડાવવું જોઈએ. માને નૈવેદ્યમાં માલપુવાનો ભોગ ધરાવાય છે, જેથી બુદ્ધિનો વિકાસ થાય છે. માની પૂજામાં લીલા રંગના વસ્ત્ર પહેરવાથી લાભ પ્રાપ્ત થાય છે, શુભ મનાય છે. આવી રીતે માની પૂજા આરાધના કરવાથી, મંત્ર જપ કરવાથી સમસ્ત દુઃખ દૂર થાય છે. આ ઉપરાંત માને ભોગમાં આજના શુભ દિવસે કુષ્માંડ એટલે કે કુમળાના જે પેઠા છે, પેઠાનું ફળ છે, તેનું બલિદાન અપાય છે. બાદમાં દેવીને દહીં અને હલવાનો ભોગ પણ આપી શકાય છે. બ્રહ્માંડને કુંભળાનું પ્રતીક માનવામાં આવે છે, જે કુંભળું વચ્ચેથી ખાલી હોય છે. દેવી બ્રહ્માંડના મધ્યમાં નિવાસ કરે છે અને આખા સંસારની રક્ષા કરે છે. જો આખું કુંભળું ન મળે તો પણ માને પેઠાનો ભોગ પણ લગાવી શકાય છે. આજના શુભ દિવસે કુંભળાનું કોઈ પણ રીતે પૂજામાં ઉપયોગ થાય તો તે ઉત્તમમાં ઉત્તમ છે. માં ઘણા પ્રસન્ન થાય છે. માને આજના શુભ દિવસે સૂકા મેવાનો ભોગ પણ અર્પિત કરી શકાય છે. સૌભાગ્યનો સામાન પણ અર્પિત કરી શકાય છે. ચૂંદડી, કંકુ, બંગડી, ચાંદલાનું પેકેટ, કાજલ, લિપસ્ટિક આદિ માને અર્પિત કરી શકાય છે. આ દિવસે માની પૂજા આરાધના કરવાથી ભક્તોના સર્વે મનોરથ, મનોકામના પૂર્ણ થાય છે. આવી રીતે માની પૂજા આરાધના કરીને માનો મંત્ર જાપ કરવો જોઈએ. યા દેવી સર્વભૂતેષુ મા કુષ્માંડા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. Maa Kushmanda દેવી બ્રહ્માંડના અધિષ્ઠાત્રી દેવી છે, માટે સર્વે ભક્તોએ મા નવદુર્ગાની આરાધના કરતી વખતે Maa Kushmanda દેવીની આરાધના પૂજા અવશ્ય કરવી જોઈએ, જેથી આ બ્રહ્માંડમાં જેટલા પણ જીવ છે તેનું કલ્યાણ અવશ્ય થાય છે. Maa Kushmanda દેવીનો ધ્યાન મંત્ર છે.
વંદે વાંછિત કામ અર્થે ચંદ્ર અર્ધકૃત શેખરામ સિંહારૂઢ અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિની. કહેવાય છે કે જ્યારે બ્રહ્માંડમાં અંધકાર શૂન્ય હતું, દુનિયામાં કોઈ પણ કાંઈ સંકેત ન હતો, પરંતુ પછી દેવી પ્રકાશનું એક કિરણ જે હંમેશા અસ્તિત્વમાં છે તે બધે ફેલાય છે. દરેક જગ્યાને એ કિરણ પ્રકાશિત કરે છે. પ્રકાશનો આ સમુદ્ર નિરાકાર હતો. અચાનક તે એક ચોક્કસ કદ લેવાનું શરૂ કર્યું. બ્રહ્માંડનો જન્મ કુષ્માંડા દેવીના શાંત સ્મિતના કારણે થયો કે જેને આકસ્મિક રીતે જ ઈંડાનું ઉત્પાદન કર્યું. મા કુષ્માંડાના એક સ્મિતે સમગ્ર અંધકારને દૂર કરી દીધો. આ રીતે બ્રહ્માંડની નવી રચના થઈ. માના મૌન સ્મિતની સાથે જ સમગ્ર બ્રહ્માંડ પ્રકાશિત થઈને જીવંત થયું. પૃથ્વી, ગ્રહો, સૂર્ય, તારાઓ અને તારા વિશ્વો બધા અસ્તિત્વમાં આવ્યા હતા. પરંતુ જીવન ટકાવી રાખવા માટે વિશ્વને સૂર્ય ભગવાનની પણ જરૂર હતી. તેથી દેવીએ સૂર્યની વચ્ચે પોતાની જાતને કેન્દ્રિત કરી અને તે જીવન માટે જરૂરી શક્તિ હતી, એનર્જી હતી, પ્રકાશનું કારણ બની અને સૂર્ય વિશ્વને જીવન આપે છે આજે પણ. અને દેવી કુષ્માંડા પોતે સૂર્યની શક્તિ કહેવાયા. અને જ્યારે સૂર્ય ભગવાનના મૂળમાં દેવી શક્તિ સમાહિત છે ત્યારે તમામ ઉર્જાના સ્તોત્ર એ સૂર્ય ભગવાન કહેવાયા. તે બ્રહ્માંડમાં સમતુલન બનાવવા માટે સૂર્યના કિરણોથી તમામ જીવંત જીવોને જીવન આપવાનું કાર્ય દેવી માતા કુષ્માંડા કરી રહ્યા છે. માની શક્તિ સૂર્યને દરેકને જીવન આપવાની ક્ષમતા આપે છે, કારણ કે તે પોતે સર્વશક્તિમાન છે. દેવી માતા કુષ્માંડા ભગવાન સૂર્યની શક્તિનો સ્તોત્ર છે મા કુષ્માંડા. તેના વિના સૂર્યનો પ્રકાશ મંદ થઈ જાય, ક્ષીણ થઈ જાય અને શક્તિહીન થઈ જાય. ભગવાન સૂર્ય સર્જનને જીવન આપે છે, પરંતુ તે તેના માટે પણ જવાબદાર છે માતા કુષ્માંડા. માની શક્તિ જે તેને આવું કરવા માટે સક્ષમ બનાવે છે. અને જ્યારે મહાશક્તિ કુષ્માંડાના રૂપમાં સૂર્યનારાયણ દેવના પણ દર્શન થાય છે એક ઈંડાકારે, ત્યારે તે જ સ્મિતમાંથી તેની પાસેથી શક્તિ બહાર કાઢે છે, સ્મિત કરતા રહે છે અને ઉર્જા પ્રકાશિત કરતા રહે છે. જ્યારે દેવતાઓ તથા દરેક મનુષ્ય, આ પ્રકૃતિ દેવી પણ સૂર્યનારાયણ દેવને સન્માનિત કરે છે. મા કુષ્માંડા તેમના મૂળમાં છે.
Maa Kushmanda પાસે સૂર્યના કેન્દ્રમાં રહેવાની શક્તિ છે. તેજસ્વીતા સૂર્યને તેજ આપે છે. એવું કહેવાય છે કે ભગવાન સૂર્યને જ માતા કુષ્માંડા દિશા આપે છે. એવા Maa Kushmanda દેવી છે જે જગતના પાલનહાર છે. મા જગતજનની છે, કારણ કે જગતને ઉત્પન્ન કરવાવાળી Maa Kushmanda દેવી છે. માટે આદ્ય શક્તિના રૂપમાં નવરાત્રિના ચોથા સ્વરૂપ, ચોથા મહાશક્તિ, ચોથા દુર્ગા શક્તિ Maa Kushmanda દેવીનું પૂજન અર્ચન થાય છે, જેમાં ભક્તો માની ઉપાસના કરીને ભુક્તિ અને મુક્તિ પ્રાપ્ત કરી શકે છે, એમાં કોઈ સંદેહ નથી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. માની આરાધના કર્યા પછી માને ક્ષમા પ્રાર્થના પણ કરાય છે. હે મા પરમેશ્વરી, મારા વડે રાત દિવસ હજારો અપરાધ થતા રહે છે. આ મારો દાસ છે આમ સમજીને તમે હે મહાદેવી મારા અપરાધને ક્ષમા કરો. હે પરમેશ્વરી, હું આહ્વાન કરવાનું જાણતો નથી, જાણતી નથી, વિસર્જન કરવાનું પણ જાણતી નથી, જાણતો નથી અને પૂજા કરવાનું પણ નથી જાણતો, માટે મને ક્ષમા કરો. હે દેવી, હું મંત્રહીન, ક્રિયાહીન અને ભક્તિહીન થઈને જે કાંઈ પૂજા મેં કરી છે તે સર્વે હે સુરેશ્વરી તમારી કૃપાથી જ પૂર્ણ થઈ અથવા થાશે. સેંકડો અપરાધો કરીને પણ જે મનુષ્ય તમારા શરણે આવીને હે જગદંબા કહીને તમને પોકારે છે તેને તે ગતિ પ્રાપ્ત થાય છે કે જે સ્વયં પરમપિતા બ્રહ્માજી વગેરે દેવતાઓને પણ સુલભ નથી. હે જગદંબિકા, હું અપરાધી છું, પરંતુ તમારા શરણે આવેલ છું. અત્યારે અનુકંપાને પાત્ર દયનીય છું. તમે જેમ ઈચ્છો તેમ કરો. હે દેવી, અજ્ઞાનને લીધે કે ભૂલને કારણે મેં જે કંઈ અપરાધ કર્યો હોય તેને ક્ષમા કરો. હું તેની માફી માંગુ છું. સચ્ચિદાનંદ સ્વરૂપ પરમેશ્વરી, હે જગન્માતા કામેશ્વરી, તમે મારી આ પૂજાનો પ્રેમપૂર્વક સ્વીકાર કરો, પ્રસન્ન થાઓ, મારી ઉપર પ્રસન્ન થાઓ. હે દેવી, ગોપનીય વસ્તુની રક્ષણ કરનારા હે માતા, મેં આપને આ સ્તુતિ દ્વારા, આ મંત્ર દ્વારા, આ ભોગ દ્વારા આપની જે સેવા પૂજા કરી છે તેમાં મને સિદ્ધિ પ્રાપ્ત થાવ. આ રીતે પ્રાર્થના કરીને માને પ્રસન્ન કરવા જોઈએ. મિત્રો, આ રીતે માતાને આ Navratri દરમિયાન પ્રસન્ન કરવાથી શક્તિ અર્જિત થાય છે જીવનમાં, જેથી આપણને શક્તિ દ્વારા આપણે આ લોકને સાર્થક કરી શકીએ અને અંતે મોક્ષને પ્રાપ્ત કરી શકીએ. એવો ભાવ સાથે માની આરાધના કરીએ છીએ અને કથા સાંભળીએ છીએ. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો માનવ દુર્ગાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.